160 વર્ષ પછી ભારતે પોતાનો ન્યાય માટેનો કાયદો બનાવ્યો, ભારતીય ન્યાય સંહિતા 2023. નમસ્કાર મિત્રો, આજનો અહેવાલ એ વાત પર છે કે ભારતમાં હવે ન્યાય માટે નવી રીત મળશે. 1 એપ્રિલ 2024થી ભારતમાં ત્રણ નવા કાયદા લાગુ થયા છે. એમાં સૌથી પહેલો કાયદો છે ભારતીય ન્યાય સંહિતા 2023, કે જેણે જૂના આઈપીસી 1860ને બદલી નાખ્યો છે. હવે આપણા દેશમાં અંગ્રેજોના દોરનો નહીં, પરંતુ ભારતીયો દ્વારા બનાવાયેલો પોતાના સંસ્કાર અને જરૂરિયાત મુજબનો કાયદો લાગુ થયો છે. નવા કાયદામાં શું બદલાયું છે? આઈપીસી હવે ઇતિહાસ બની ગયો છે. એટલે કે આઈપીસી એટલે અંગ્રેજોએ 1860માં બનાવેલો ગુનાઓ માટેનો કાયદો. એ સમયના કાયદા આજના ભારત માટે યોગ્ય નહોતા. હવે ભારતે પોતાના કાયદો ઘડી લીધો છે, લોકતંત્ર, ટેકનોલોજી અને ન્યાયના આધારે. આ નવા કાયદામાં શું ખાસ છે? મોબ લિંચિંગ પર સ્પષ્ટ કાયદો. હવે જો લોકો મળીને કાયદા બહાર કોઈને મારી નાખે તો એ ગુનો ગણાશે. એવી ઘટના માટે આજીવન કેદ, ફાંસી સુધીની પણ સજા થઈ શકે છે. મહિલાઓ અને બાળકો માટે વધુ સુરક્ષા. બાળ દુષ્કર્મ માટે વધુ કડક શરતો. ગેંગરેપ માટે સીધું આજીવન કેદ. જો એ ગુનામાં ટેકનોલોજી, મોબાઈલ કેમેરાનો ઉપયોગ થયો હોય તો વધારે કડક સજા. દેશદ્રોહનો જૂનો કાયદો, સેક્શન 124A IPC. હવે દેશદ્રોહ શબ્દ જ નહીં, પણ ભારત વિરુદ્ધ કાવતરું કહેવાશે. એટલે કે ફક્ત કોઈએ સરકારને ટીકા કરી એટલે તે ગુનો નહીં ગણાય. હવે સ્પષ્ટ છે, જે ખરેખર દેશને નુકસાન કરે છે એ જ દંડનીય છે. એફઆઈઆર માટે હવે ઓનલાઈન વ્યવસ્થા. હવે પોલીસ સ્ટેશન જવાનું ફરજિયાત નથી. કોઈ પણ શહેરમાંથી કોઈ પણ ભાષામાં એફઆઈઆર ઓનલાઈન થઈ શકે છે. મહિલાઓ અને વૃદ્ધોને ખાસ સહુલિયત મળશે. પીડિતને હવે માહિતી મળતી રહેશે. જે વ્યક્તિ સાથે ગુનો થયો છે તેને આખા કેસની માહિતી મળશે. શું પગલાં લીધા, કેટલી સમય મર્યાદા છે, કઈ રીતે કેસ આગળ વધશે. સમય મર્યાદાવાળો ન્યાય. પોલીસને 90 દિવસની અંદર તપાસ પૂરી કરવી પણ ફરજિયાત છે. કોર્ટને પણ કેસ ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો પડશે. ફોરેન્સિક તપાસ ફરજિયાત બનશે. હવે મોટા ગુનાઓમાં, એટલે કે 6 મહિના કરતાં વધુ સજાવાળા, ફોરેન્સિક સાયન્સ, ડીએનએ, વિડીયો પુરાવા ફરજિયાત લેવાશે, જેને કારણે દોષી ઝડપથી પકડાશે અને નિર્દોષ છૂટશે. લોકો માટે શું ફાયદારૂપ છે? કાયદો હવે માત્ર દંડ આપવાનો નથી, પરંતુ પીડિતને ન્યાય આપવાનો છે. પોલીસ અને કોર્ટની બંનેની જવાબદારી વધી છે. ટેકનોલોજી અને ટ્રાન્સપરન્સીથી હવે ન્યાય લોકલક્ષી અને ઝડપભર્યો બનશે. મહિલાઓ, વૃદ્ધો, બાળકો અને સામાન્ય નાગરિક માટે કાયદો વધુ સહાયક બનશે. નાગરિક તરીકેની આપણી શું ભૂમિકા છે? તમારો હક જાણો. એફઆઈઆર કેવી રીતે કરવી, કઈ અધિકારીઓ જવાબદાર છે એની માહિતી લો. ભય અને ભ્રમ વગર કાયદાનો સહારો લો. જો કાયદાઓ દુરુપયોગ થાય છે તો એ પણ દરખાસ્ત કરો. નવા યુગનો કાયદો, નવી ન્યાય યાત્રા. દોસ્તો, આ કાયદો હવે લોકો સુધી પહોંચશે એટલો સરળ, સ્પષ્ટ અને સ્વદેશી છે. આ કાયદો તમને બચાવવા, તમારા ભવિષ્યને સુરક્ષિત બનાવવા અને અન્યાય સામે અવાજ ઊભો કરવા માટે મહત્વનો છે.